નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથના સુત્રાપાડાના કણજોતર અને ધામળેજ ગામ બંદર વિસ્તારમાં હજારો લોકોને પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ગામમાં લાખોના ખર્ચે ઓવરહેડ ટેન્ક, સંપ અને ઘર ઘર સુધી નળ કનેક્શન તો છે, પરંતુ પાણી ન આવતા લાખોની યોજના શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહી છે. આ દ્રશ્યો છે તાલાલા વિધાનસભા મત વિસ્તારના ધામળેજ અને કણજોતર ગામના. અહીં એક તરફ ઉનાળાના ધોમધખતા તડકા પડી રહ્યા છે, તો બીજી તરફ સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પીવાના પાણી માટે વલખા મારવાની સ્થિતિ જોવા મળી રહી છે. કણજોતર અને ધામળેજ ગામે સરકારની લાખો રૂપિયાની સિંચાઈની યોજનાઓ તો છે, પરંતુ પાણી ન હોવાના કારણે ગ્રામજનોને આ સિંચાઈ યોજનાનો સોફાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યો છે. ગ્રામજનોની સરકાર પાસે માંગણી છે કે નાગરિકોને પીવાના પાણી માટે કાયમી ઉકેલ કરવામાં આવે. ગ્રામજનોએ આક્રોશભેર જણાવ્યું, પાણીના પ્રશ્ને રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાન બારડ, અધિકારીઓને પણ વારંવાર રજૂઆત કરવા છતાં અનેક વર્ષોથી માત્ર ઠાલા વચનો સિવાય કશું મળતું નથી. છેલ્લા 7-8 વર્ષથી ગ્રામજનો દર ઉનાળે પીવાના પાણી માટે પરેશાન જોવા મળે છે. ચૂંટણીના સમયે જ રાજકીય નેતાઓ વાયદાઓ તો કરી જાય છે, મત મેળવી જાય છે, પરંતુ પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ કરાતો નથી. ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યાનો સરકાર સત્વરે ઉકેલ લાવે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે.
અરુણાબેન બોલું છું. સરકારને અમારું કણઝોતર ગામ.
શું ગામ તમારું? બેન, શું સમસ્યા છે ગામની અંદર?
અમારા ગામમાં પાણીની સમસ્યા છે.
અચ્છા, કેટલા વર્ષોથી છે?
6-7 વર્ષથી છે.
અટાણે ક્યાંથી પાણી ભરો છો?
અટાણે અહીંયા ટાંકેથી પણ ભરીએ છીએ, કંઈક કંઈક પાણી આવે છે પણ ટાંકા.
બીજે ક્યાંય પાણી ભરવા જવું પડે છે?
હા, કંઈક કંઈક અમે બરડા પણ ભરવા જઈએ મીઠું પાણી.
બેન, સરકાર પાસે આપની શું માગણી છે?
અમને વિનંતી છે સરકાર પડખે કે અમને મીઠું પાણી સામવાળાનું આપે.
મારું નામ ઉકાભાઈ કાળાભાઈ વંશ, ગામ ધામળેજ, તાલુકો સુત્રાપાડા. મારે ધામળેજ ગામ અને બંદર પાણીની સમસ્યા મોટા મોટી રહી કે દર ઉનાળામાં આખરમાં 1.5-2 મહિના એટલી તકલીફ છે કે પાણીના એમાં હું અમારા તળ જો 10-15 ફૂટ કરે ખારું પાણી આવી જાય, એટલે ખારું પાણી તો દરિયા કિનારે હોવાથી ખારું પાણી મળે, એટલે મીઠા પાણીની સુવિધા અત્યારે હાલ માટે નહીં. પણ અમારે પરમેનન્ટ કાયમી ઉકેલ આવે એ માટે અમે માનની આપણા Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી પાણી પુરવઠા કુંવરજીભાઈ બાવળિયા એ જ્યારે મુલાકાતે રૂબરૂ આવેલા ત્યારે પણ રજૂઆત કરી કે એના પરમેનન્ટ કાયમી ઉકેલ થાય, પાણી મીઠું મળે એવા માટે કરો, તો કે હું કોશિશ કરીશ અને હું સરકારમાં રજૂઆત કરી. રજૂઆત પણ એ સફળ થઈ ગઈ છે. પણ એ દરમિયાન આ આચારસંહિતાના કારણે અમારે બાજુમાં સિંગસર ગામ છે, સિંગસર ગામની બાજુમાં ઉત્તર બાજુમાં એક કાદીનો ભાગ છે, કાદીના ભાગમાં એક પાતાળ કૂવો બનાવી ને એ પાણી સીધું ધામળેજ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અત્યારે ચૂંટણીનો માહોલ હોય, ચૂંટણી પછી કદાચ બની શકે તો અમારો કાયમી ઉકેલ થઈ શકે.
ગામની અંદર
ગામની વસ્તી અત્યારે 17-18ની વધી, પણ અમુક ટાંકા આવે ને અમુક કૂવા, નાના નાના કૂવા હોય એમાંથી ખારું મોઠું મીઠું પાણી થોડું થોડું ભરે છે અને પુરવાર કરે છે.
સરકાર પાસે અમારી અપેક્ષા છે કે કાયમી ઉકેલ આવે એ માટે Gujarat સરકાર, પાણી પુરવઠા બોર્ડ અને જે તે અધિકારીઓ મારફત અમે આવી અપેક્ષા રાખીએ છીએ કે હવે આ ઉનાળો તો હવે આખરમાં છે, પણ હવે ભવિષ્યની અંદર ચૂંટણી બાદ, ચૂંટણી પૂરી થયા બાદ કાયમી ઉકેલ માટે અમારે જે કૂવાની વાત છે એ મંજૂર થઈ જાય તો અમારે કાયમી ઉકેલ થઈ શકે.
મારું નામ ઉત્તમ ફૂલબારૈયા છે. હું ધામળેજ બંદરમાંથી આવું છું. અમારે અહીંયા પાણીની સમસ્યા ઘણી બધી છે, ઘણા વર્ષોથી છે. બધે જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ આનું નિરાકરણ નથી આવતું. મિનિસ્ટરને પણ વારંવાર રજૂઆત કરેલી છે, લેખિત પણ કરેલી છે, મૌખિક પણ. જ્યારે જ્યારે ઇલેક્શનો આવતા હોય છે ત્યારે પણ અમે કહીએ છીએ, ત્યારે પણ બસ માત્ર આશ્વાસન જ અમને મળતા હોય છે. અને બીજી જગ્યાએ પણ લેખિતમાં એન્જિનિયર સાહેબને પણ કરે છે, પાણી પુરવઠામાં પણ અમને જે કોટામાં મળવું જોઈએ પાણી એ મળતું નથી. હાલ ગામ સુધી તો અત્યારે કોઈ અધિકારી જોવા નથી મળ્યું અને પાણીમાં જે અમુક ક્વોલિટી હોવી જોઈએ એ ક્વોલિટી પણ મળતી નથી. અને જે અમારે અહીંયા ઓવરહેડ ટેન્ક છે, અંડર જે સમ છે, એમની પણ કોઈ મુલાકાત નથી લેતું કે એમાં કઈ પ્રકારનું ગંદકી છે કે કેમ, ટાંકા સાફ થાય છે કે કેમ. અને વર્ષોથી આ સમસ્યા એની જ છે.
અત્યારે
ગામ લોકો પાણી જે ડંકીઓ છે, મોટર દ્વારા જે ભાંભળું પાણી પીવે છે અને 30 દિવસે એક વખત ગામમાં પાણીનો વારો આવે છે, કારણ કે બંને જૂથ ગ્રામ પંચાયત છે. ગામને પણ અલગ 15 દિવસે મળે છે, એવી રીતના બંદરને પણ 15 દિવસે મળે છે, એટલે 30 દિવસે એક વખત પાણીનું આ રીતનું આવે છે.
ભગવાનભાઈ વાળા, હોદ્દો સરપંચ તરીકે ફરજ ભજવું છું.
છે.
કણજોતર ગામ છે ને, પાણીની સમસ્યા છે.
અચ્છા, કેટલા વર્ષોથી સમસ્યા છે?
લગભગ 6-7 વર્ષથી
અચ્છા, પાણી આવે છે ગામની અંદર?
પાણી જ નથી આવતું, આવતું જ નથી.
હા.
તો જળ નળની સમસ્યા તો છે જ, બરાબર? તો હા છે. તો અત્યારે શું છે, સબમાં પાણી નથી આવતું તો ગામમાં પાણી અમે કેવાનું આપવાના છે? અમારા ગામમાં કોઈ પાણી જ આવતું નથી.
કઈ યોજના થકી ગામમાં પાણી આવે છે?
આ જળ નળની યોજના તો છે જ, બરાબર છે, પણ અમારે એ તો પાણી તો નથી આવતું. પણ આ સબમાં પાણી આવે તો અમે ગામમાં પાણી આપવાના ને, એમ કહેવાનું છે અમારું. તો પાણી તો આવતું જ નથી.
શરૂઆત કરી.
અમે કુંવરજી બાવળિયાને રજૂઆત કરી, સંસદ રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરેલ છે, ધારાસભ્ય ભગવાનભાઈ બારડને રજૂઆત કરેલ છે, બંને રજૂઆત કરેલ છે.
કોઈ
અધિકાર તો આવ્યા જ નથી અત્યાર સુધીમાં. પણ અમારે પાણી સુવિધા તો થાય એમ જ નથી લાગતી, કેમ કે એ સરકાર તો અમારા સામે જોતા જ નથી. તો અમે કેવાનું પાણી એમ પીવાના? અમને ગમે એ યોજનામાં પછી પણ અમને પાણી આપવું જોઈએ એ લોકોને, સરકારને. અમારે કહેવાનો પ્રશ્ન એ છે ગામજનનો.
ગામની અંદર કેટલી વસ્તી છે?
ગામજનની અંદાજે 25-27 જેટલાની હશે.
2500. અચ્છા, અને ગામ અત્યારે પાણી ક્યાંથી મેળવે છે?
પાણી આજુબાજુના ગામમાંથી ભરવા જાય છે, કોઈક ટાંકા નાખે છે, એવું કામ કરે છે. કોકના સબમાંથી ભરવા જાય, કોઈક ટાંકો નાખ્યો હોય એને ઘરમાંથી કહે કે ભાઈ બે બેડા ભરવા જાય ને પીવાનું પાણી, તો અમે ભરીએ.
અચ્છા, સરકાર પાસે શું માગણી છે?
અમારે બસ પાણીની માગણી છે. કોઈ પણ એલામાંથી અમને પાણી આપવું જોઈએ એ લોકો. કોઈ પણ યોજનામાંથી અમને પાણી આપે ને તો બસ.
એ માંગ છે અમારી.
સુત્રાપાડા તાલુકાના કણજોતર ગામથી
શું નામ તમારું?
સભ્ય છે રાયસિંગભાઈ ઉકાભાઈ ગોહિલ. અમારા ગામમાં છેલ્લા આ 5-7 વર્ષથી પાણીનો પ્રશ્ન છે, એટલે ગામમાં પીવાલાયક પાણી નથી. સરકારશ્રીના ગ્રાન્ટ મુજબ અમારા ગામમાં પાણીની યોજનાની પાઇપલાઇન છે, તો તેમાં પાણી આવતું નથી અને પાણીનો કોઈ ઓલું નથી. દરિયાપટ્ટીનો વિસ્તાર છે, અહીં કોઈ પીવાલાયક પાણી નથી. આજુબાજુના કૂવાઓમાં પણ કોઈ પીવાલાયક પાણી નથી. ગામમાં 2000થી 2500ની વસ્તી છે અને આમથી આમ ઉનાળાની સિઝનમાં પાણી માટે વલખા મારવા પડે છે અને કોઈ યોગ્ય પાણી પીવા માટે મળતું નથી. અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે અમને યોગ્ય પીવાનું પાણી પૂરું પાડે.